સોનાનું Dwarka જો ભાઈ. સવાર સવારમાં ચાય પી લો. દેખો, ગજરા નાખ્યા છે મમ્મીના અને ચાય પીવું છું. અને હવે ઓલમોસ્ટ રેડી, એટલે હું લઈ લીધું છે. હવે હવે મારે પહેરવાની છે સાડી, કારણ કે આજે ચડશે અમારી ધજા. સરસ મજાની નવ જે સાડા નવ વાળી ધજા હોય છે ને, એ ચડશે. હવે પગ અમારા સૂજીના દડા જેવા થઈ ગયા છે. આમ જો, આમાં મમ્મીએ તો પગ માટે લવાવી લઈ લીધી, પણ ગરબા તો ગાશું જ નહીં મમ્મી? અને આ રૂમનો નજારો જુઓ તમે સવારમાં. હા હા હા, શું નજારો છે! હા, એ મેરેજ એનિવર્સરી છે. રો બે બે મિનિટ. હવે અમે નાસ્તો કરીએ છીએ સવારમાં. બધા રેડી થઈ ગયા. જુઓ, આ બાના ભાભી. અમે લોકો જો બધા રેડી થઈ ગયા છીએ. હવે અમે લોકો જઈશું ધજા ચડાવવા માટે થઈને. અમે લોકો અસલી રૂપમાં આવી ગયા છીએ, અસલી રૂપ, ઓરિજિનલ. યસ, હવે ફાઇનલ દ્વારકાની બજાર ફરીશું અમે, કારણ કે બે દિવસથી ફરી નતા શક્યા. ધજા ચડાઈ ચડાઈ દીધી છે, પણ ધજાનો વીડિયો નથી લઈ શકતી, કારણ કે ફોન અલાઉડ નથી. અને અમે કન્ટિન્યુઅસ મંદિરમાં હતા. સવારના લાઈક આઠ વાગે અમારો વરઘોડો ચાલુ થતો ત્યારથી અમે મંદિરમાં હતા. તો હમણાં જ બહાર આવ્યા દર્શન કરીને અને બે વાર દર્શન કરીને બહુ મસ્ત દર્શન થઈ ગયા અમને. બધાને પણ બહારથી દર્શન કરાવી દઉં છું. દર્શન કરી લો ધજાના. અમારી ધજા ચડાવેલી તો ઉતરી ગઈ છે. સેમ યલો જ કલર, તો એનો ફોટો મને મળી જશે હમણાં, તો હું તમને બતાવીશ કે કેવી ધજા ચડાવી હતી અમે. અત્યારે ઉતરી ગઈ છે, બીજી ધજા ચડી ગઈ છે હવે. અને બસ આ એક્સપ્લોર કરીએ છીએ બજાર. થોડી બહુ ખરીદી કરવાની વિચાર કરીને આવ્યા હતા, કારણ કે મેં એટલે એવું વિચારતો નથી, પણ અહીંયા ખરીદી થઈ જ જાય. દ્વારકાની બજારમાં ખરીદી ના કરે એવું બને, એટલે ખરીદી કરી. ચલો, આવી ગયા છીએ લસ્સી પીવા માટે થઈને. દેખો, આ બંને તો પીવાનું ચાલુ બી કરી દીધું.
મેં હજી નથી પીધી હો.
Thank you. Video માટે નથી પીધી એમણે. શરૂઆત કરી છે કાનજીની ખરીદી. જુઓ, ભગવાન માટેના વાઘા લઈ રહ્યા છીએ અમે લોકો અને ત્યાંથી ખરીદીની શરૂઆત કરી. ગાઈઝ, અમે લોકો ફરી ગયા છીએ હજુ પણ બજારમાં અને બહુ જ બધી શોપિંગ કરી છે. બીજી કોઈ ખાસ શોપિંગ નથી કરી. અને અમે એક શોપિંગ કરી હતી કપડાની, અને જેમાં મને બહુ મોટો એવો ચૂનો લગાવી દીધો મારા પપ્પાએ, એટલે મમ્મીએ. મારે બિલ પે કરવું પડ્યું. અને બહુ જોરદારની ખરીદી કરી હતી. હમણાં બતાવીશ તમને હું ઘર જઈને એમણે શું લીધું હતું. બહુ જ જોરદારની ભૂખ લાગી. ત્યાં જમવાનું મસ્ત છે બધું જ. ઊંધિયું બી હતું, પણ મેં લીધું નથી. અને લાડુ આજે, કારણ કે આજે ધજા ચડી હતી. અને બધા જો જમી રહ્યા છે. આ જો સામાન ભરેલી લિફ્ટ. હવે અમારે નીકળવાની તૈયારી ને, એટલે મારા પપ્પા તો દબાઈ દીધા બિચારા.
તો હવે દ્વારકાને બાય બાય કહેવાનો ટાઈમ છે. Bet Dwarka જવાનું છે. નીકળી ગયા છીએ હવે Bet Dwarka જવા માટે થઈને. અમે લોકો પહોંચી ગયા છીએ Bet Dwarka અને હવે દર્શન માટે જઈએ છીએ. અને આજકાલ બહુ પ્રવાસ જોવા મળે છે. જો અહીંયા લોકોનો પ્રવાસ છે, અમને જ ખાલી દ્વારકા પ્રવાસ લઈને નહીં આયા યાર કોઈ. આ જો જો દર્શનની વાતો થઈ રહી છે કે ફટાફટ દર્શન કરી લઉં. હવે મારે ફોન મૂકવા પડશે, એટલે દર્શન કરી લો. વાઈફ કેટલા છે મારી માટે? બધા વેચી દઉં એટલે બધું ફરી આવું. નહીં આપણે બધા ધામ ફરી આવી આ બધું વેચીને. નહીં દેખો દેખો, અહીંયા અમે ભાજી કન ખાશું ના ભાઈ પાણીપુરી ખાશે. આ જો આ જો, ગમે ત્યાં આવીએ પાણીપુરી ખાવી જરૂરી છે. અમે લોકો શિયાળામાં આઈસ્ક્રીમ ખાઈએ છીએ. ફૂલ શરદી થઈ ગઈ છે બંનેને અને આઈસ્ક્રીમ ખાઈએ છીએ. અમને અહીંયા છે ને બેટ દ્વારકામાં સોનાની નગરી છે, એ બતાવું કેવી છે. તો અહીંયા છે ને બહુ જ બધા ભગવાન છે અને અહીંયા લાઈક એન્ટ્રી ફી છે. અમે લોકો અહીંયાથી એન્ટર થયા હતા, ફોર્ટી રૂપીઝ અરાઉન્ડ ફીસ છે. અને ઉપર જુઓ તમે, જુઓ. હા, એટલે જોવા આવી ગયા. જો હવે લીધો પપ્પા. હવે અહીંયા છે ને કૃષ્ણ જન્મથી બતાવ્યું છે બધું કે શું થયું હતું, આખી સ્ટોરી બતાવેલી છે. અને આ બધું લાઈક ઓરિજિનલ ગોલ્ડ નથી, બટ આનું નામ છે સોનાની નગરી. પછી આવી રીતના ભગવાનને લઈને આવ્યા હતા. પછી અહીંયા દેખો આ પારણા, પછી આ જે બધું થયું હતું ને, જો માસી પૂતના વધ, આ માસી પૂતના વધ થયો હતો. પછી છે હા સાત કૃષ્ણ ભગવાન. અને અહીંયા બધા છે ને સંત અને ઋષિ મુનિઓ છે. હા, પછી આ જો ગોપ, હા, માખણ ચોરી જે કરતા હતા કૃષ્ણ ભગવાન એ, આ શેષનાગ જોડે જે થતું. પછી આ છે મામા કંસવધ. અને પછી શું છે આ ધનુકાસુર વધ. આ બધું અલગ અલગ છે દેખો. પછી ભગવાન મસ્તી કરી રહ્યા છે. પછી બકાસુરનો વધ કર્યો હતો. દેખો ખરેખર બહુ જ મસ્ત છે. કૃષ્ણ ભગવાન કેવું મસ્ત મંદિર બનાવ્યું છે નહીં? જો તમે લોકો પણ દર્શન કરી લો, એટલે તમારા ઘર બેઠા બેઠા દર્શન થઈ જાય. અહીંયા જો બધું પાણીમાં છે. બધે બીજી લક્ષ્મી, અરે લક્ષ્મીજી બધા અલગ અલગ લક્ષ્મીજી છે, મને તો ખબર જ નહોતી. બસ તો હમણાં છે ને અમે ચાર ધામના દર્શન કર્યા એના અંદર. અહીંયા દેખો, હવે અહીંયા છે ને જ્યોતિર્લિંગ છે અને બહુ સ્ટોરી છે. લાઈક આ નાના છોકરાને લઈને આવ્યા ને તો આવવાનું, આ સમજાવવાનું બહુ જમશે, આ બધું જાણવું, બધી સ્ટોરી સમજાઈ અમે. જો હમણાં અમે લોકો પાછા જઈએ છીએ બસ, કારણ કે દર્શન મસ્ત થઈ ગયા હતા, શોપિંગ બી થઈ ગઈ થોડી ઘણી અને ખાવાનું બી થઈ પાછા. આ જો, આ જો પુલનો વિડીયો, જો વિડીયો બનાવવા માટે આટલું બધું સ્ટ્રગલ કરી રહ્યા છે આ બધા.
અને તે પણ એ પુલે પણ દેખાતો નથી, પુલ પણ દેખાતો નથી, હજી પુલ ને આવવાની વાર છે.
આટલી બધી મહેનત કરે
અને અમે લોકો
નાસ્તા. જો અમારા અમારે છે ને મફતમાં પડીકા મળે અહીંયા. તમે લોકો પાંચ દસ રૂપિયા આપો ને, અમારે મફતમાં પડીકા મળે. જો આમાં બિસ્કિટ આપો ને. એ કાકા, એ કાકા, બિસ્કિટ આપો ને. પહોંચી ગયા છે દ્વારકા. હવે પાછા દર્શન કરવા જઈશું અને દર્શન કરીને પછી તમે જમી લઈશું, પછી પાછા દર્શન કરવા જઈશું. બહુ બધી વાર દર્શન કરવાના છે મારે. અમે દર્શન કરીને પછી સીધા જમવા આવી ગયા ને. વચમાં અમે રબડી પીધી હતી. ખોટું કેમ બોલો છો? તો
સાચું બોલીએ.
તો થાય જ ને, આપણે ચપ્પલ વિના હતા. ફાઇનલી અમે લોકો દ્વારકાને બાય બાય કહી રહ્યા છીએ. <laughs> Bye bye Dwarkadhish.